નમસ્કાર. gujaratitv.com પરથી મળેલા અને હા, સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરાયેલા શ્રી પ્રેમાનંદજી મહારાજના 19 ઓક્ટોબર 2025ના સત્સંગ પ્રસંગ પર આધારિત આજના આ વિશેષ ચિંતનમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આ સત્સંગ એમને કે પ્રશ્નોત્તરી જેવો હતો. ભક્તોએ એમના જીવન, સાધના એના વિશે પ્રશ્નો પૂછ્યા હતા.
બરાબર. અને આપણો હેતુ શું છે? તો કે મહારાજશ્રીના જવાબોમાંથી ભક્તિમાર્ગની જે ગૂંચવણો છે, સાધનામાં જે અડચણો આવે, અને ખાસ કરીને એમના ઉપદેશોનું જે કેન્દ્ર છે, NamJap, એનું મહત્વ અને શક્તિ, એના મુખ્ય મુદ્દા તારવવાના.
અને એ સમજવાનું કે આ બધું આપણને રોજબરોજના જીવનમાં કેવી રીતે કામ લાગે, ખરું ને?
ચોક્કસ, આપણે એ જ પ્રયત્ન કરીશું.
તો ચાલો શરૂ કરીએ આ રસપ્રદ વાતચીત. પહેલો મુદ્દો જે વારંવાર આવ્યો એ હતો નામજપની શક્તિ અને એમાં ટકી રહેવું, દ્રઢતા. એક ભક્ત હતા જીતેન્દ્રજી, દિલ્હીથી. એમણે મહારાજશ્રીનો સત્સંગ સાંભળીને 15 વર્ષ જૂનું વ્યસન છોડ્યું.
હા, ખૂબ જ પ્રેરણાદાયક વાત છે આ તો.
પછી એમણે ઈચ્છા વ્યક્ત કરી કે મારે નિકુંજ ધામ જવું છે. તો આના પર મહારાજશ્રીએ શું કહ્યું? એમનો દૃષ્ટિકોણ શું હતો?
એમણે એમની ઈચ્છાને માન તો આપ્યું, પણ સાથે એ સ્પષ્ટ કર્યું કે નિકુંજધામ કંઈ ભૌતિક જગ્યા નથી કે ત્યાં જઈને સુખ મળે. એ તો પ્રેમની અનુભૂતિની અવસ્થા છે. એટલે ત્યાં પહોંચતા પહેલા પ્રેમ અહીં જ પ્રગટ થવો જોઈએ.
અને એના માટેનું સાધન?
મુખ્ય સાધન NamJap. એમણે કહ્યું, ખૂબ NamJap કરો, જેથી માયા એટલે સંસારનો ભ્રમ અને મનનો મેલ એ દૂર થાય. શાસ્ત્રો પણ કહે છે ને, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. ભગવાનના નામથી બધા પાપ નષ્ટ થાય.
એટલે NamJap ખાલી બોલવાની ક્રિયા નથી, પણ અંદરથી શુદ્ધ થવાની પ્રક્રિયા છે.
બરાબર, આંતરિક શુદ્ધિકરણ.
આ સિવાય શુદ્ધિકરણ માટે બીજું શું કીધું એમણે? કઈ બાબતો પર ભાર મૂક્યો?
એમણે શું કહેવાય, ત્રણ સ્તરની શુદ્ધિની વાત કરી. સેવાથી શરીર શુદ્ધ થાય.
સેવા એટલે?
ખાસ કરીને માતા પિતાની સેવા, સમાજની નિસ્વાર્થ સેવા, પછી સત્ય અને પ્રિય વચન બોલવાથી અને નામ કીર્તનથી વાણી શુદ્ધ થાય. અને નિરંતર સ્મરણ કે નામ જપથી મન શુદ્ધ થાય. એટલે ભક્તિ ખાલી ભાવનાનો ઉભરો નથી, પણ આખા જીવનને શિસ્તમાં લાવવાની રીત છે.
આ દ્રઢતાનો મુદ્દો છે ને, એ શિલ્પીસિંહજીના પ્રશ્નમાં પણ હતો, મુંબઈથી, કે રોજ NamJap કરીએ પણ શ્રદ્ધા ડગી જાય છે. આવું કેમ થાય અને એને મજબૂત કેમ કરવી?
હા, આ પણ બહુ સામાન્ય અનુભવ છે સાધકોનો. મહારાજ શ્રી આને અવિદ્યા કે માયાનો પ્રભાવ કહે છે, એટલે કે અજ્ઞાન.
સંસારનો ભ્રમ જે આપણને ભગવાનથી દૂર કરે. જ્યારે એનો પ્રભાવ વધે ત્યારે શ્રદ્ધા નબળી પડે.
તો ઉપાય?
ઉપાય ફરી પાછો એ જ દ્રઢતાપૂર્વક NamJap ચાલુ રાખવો. લાભ દેખાય કે ન દેખાય, મન લાગે કે ન લાગે, NamJap છોડવાનો નહીં.
ભલે ગમે તે થાય.
હા, અને સાથે કથા સાંભળવી, સારું આચરણ રાખવું એ પણ જરૂરી છે. શાસ્ત્ર કહે છે ને, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. શ્રદ્ધા હશે તો જ જ્ઞાન મળશે, જેનાથી આ ભ્રમ દૂર થાય.
સફળતા મળે કે નિષ્ફળતા, NamJap નથી છોડવાનો. આ કેવી જીદ? આ અહંકાર ના કહેવાય?
સારો પ્રશ્ન છે. જુઓ, અહીં જીદ એટલે સંસારની વસ્તુઓ માટેની હઠ નથી. આ છે ભગવત માર્ગ પર ટકી રહેવાનો દ્રઢ સંકલ્પ. આ અહંકાર નથી, પણ માયા સામે લડવાનું એક હથિયાર છે. મહારાજશ્રી કહે છે કે જીવનમાં ફળ તો પ્રારબ્ધ મુજબ મળે, પણ સાધના ચાલુ રાખવી એ આપણો ધર્મ છે.
એમણે પોતાનું ઉદાહરણ પણ આપ્યું.
એમની કિડનીની તકલીફવાળું. કે શારીરિક કષ્ટ હોવા છતાં નામ અને લીલાના સ્મરણથી ચિત્ત આનંદમાં રહે છે. આ જ નામ જપની શક્તિ છે.
આ વાત પેલી તુલસીદાસજી અને કબીરદાસજીના દોહાવાળી વાત સાથે જોડાય છે ને? પુનિત બંસલજીનો પ્રશ્ન હતો.
હા, બરાબર.
કે તુલસીદાસજી કહે છે, ગમે તેમ નામ જપો, ભાવથી કે કુભાવથી, આળસથી મંગળ થશે.
ભાવ કુભાવ અનક આલસહુ.
હા, અને કબીરદાસજી કહે છે કે મન ભટકે તો એ સ્મરણ નથી.
મનમાં તો ચહુદિશી ફિરે, યહ તો સુમિરન નાહી.
તો આ બેમાંથી સાચું શું? વિરોધાભાસ નથી લાગતો?
ના, મહારાજશ્રીએ બહુ સરસ રીતે આનો ભેદ ઉકેલ્યો. એ કહે છે આ વિરોધાભાસ નથી.
તો શું છે?
આ સાધકની અલગ અલગ અવસ્થાની વાત છે. તુલસીદાસજી છે ને, એ પ્રાથમિક કક્ષાના, સમજો ને કે નર્સરીના સાધક માટે કહે છે.
શરૂઆત કરનારો માટે.
હા, ભલે મન ન લાગે, ભાવ ન હોય, શ્રદ્ધા ઓછી હોય, તો પણ NamJap શરૂ કરો, છોડશો નહીં, એનાથી પણ કલ્યાણ થશે. આ એક પ્રોત્સાહન છે, હિંમત આપે છે.
અને કબીરદાસજી?
કબીરદાસજી પીએચડી લેવલની વાત કરે છે, પરિપક્વ અવસ્થાની. જ્યારે સાધક આગળ વધે ત્યારે સ્થિતિ એવી હોવી જોઈએ કે હાથમાં માળા ફરે, જીભ પર નામ હોય અને મન પણ પૂરેપૂરું એ જ નામમાં એકાગ્ર હોય. એ સાચું સ્મરણ.
એટલે એક શરૂઆત માટે અને બીજું આદર્શ સ્થિતિ માટે.
બરાબર. એક પ્રોત્સાહન છે, બીજી લક્ષ્યની વાત છે. બંને પોતપોતાની જગ્યાએ સાચા છે. શરૂઆત ગમે તેમ કરો, પણ લક્ષ્ય રાખો મનની એકાગ્રતાનું.
આ બહુ સ્પષ્ટ થયું. શરૂઆત કરવી એ મુખ્ય છે, ભલે શરૂઆતમાં પરફેક્શન ન હોય. સારું, આ માર્ગદર્શનની વાત આવી એટલે ગુરુ અને સાચા માર્ગનો પ્રશ્ન પણ આવે. વસંત કુંવરજીનો પ્રશ્ન હતો કે કોઈ મહાપુરુષને ખાલી મનથી ગુરુ માની લઈએ તો પણ પ્રગટ શરણાગતિ જેવી ગતિ મળે?
મહારાજશ્રી કહે છે ચોક્કસ મળે.
કેમ ન મળે? મનથી ગુરુ માનવાનો મતલબ જ એ જ છે કે એમની આજ્ઞાનું પાલન કરવું. જો કોઈ સંતના કહેવાથી આપણે NamJap શરૂ કરીએ, આપણી ખરાબ આદતો છોડી દઈએ, સારું આચરણ અપનાવીએ, તો એ સંત આપણા ગુરુ બની ગયા અને એમનું વચન ગુરુ મંત્ર.
એટલે વાત ભજન થવાની છે, વિધિની નહીં.
બરાબર. મુખ્ય વાત ભજન થવું જોઈએ, ભગવાન સાથે જોડાણ થવું જોઈએ. ખાલી બહારની વિધિ, જેમ કે કંઠી પહેરી લીધી કે મંત્ર લઈ લીધો, એ ઔપચારિકતાથી ભગવાન નથી મળતા. ભજન મુખ્ય છે.
એટલે ગુરુ એ વ્યક્તિ કરતાં વધુ એક માર્ગદર્શક સિદ્ધાંત જેવું થયું, જેમના વચનો પાળવાના છે. પણ પેલો પ્રશ્ન ખુશીજીનો હતો ને, કે આપણે સાચા રસ્તે છીએ એની ખાતરી કેમ કરવી? અત્યારે તો કેટલા બધા માર્ગો અને કેટલા બધા ઉપદેશો છે.
હા, આ બહુ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે ભટકી જવાની પૂરી શક્યતા રહે.
તો શું કરવું?
મહારાજશ્રી ત્રણ કસોટીઓ બતાવે છે. ત્રણ વસ્તુઓનો તાળો મેળવવાનો: શાસ્ત્ર, સંતવાણી અને પોતાનું આચરણ.
શાસ્ત્ર, સંતવાણી અને આચરણ.
હા. શું શાસ્ત્રોના આદેશ, જે અધિકૃત સંતો છે એમના વચનો અને આપણી પોતાની સાધના અને જીવનશૈલી, આ ત્રણેય એકબીજા સાથે સુસંગત છે, મેળ ખાય છે? જો હા, તો સમજવું કે માર્ગ સાચો છે. પણ જો આપણું આચરણ શાસ્ત્ર અને સંતોથી વિરુદ્ધ હોય, આપણી મનમાની હોય, તો એ પાખંડ છે.
અને જ્યારે ઘણા સંતો જુદા જુદા માર્ગ બતાવે ત્યારે કોને ફોલો કરવા? અને સંત સંઘનો સાચો અર્થ શું સમજવો?
સંત સંગ એટલે ખાલી એમની સાથે ભૌતિક રીતે રહેવું એટલું જ નહીં, એમના વચનોને જીવનમાં ઉતારવા, એ મુખ્ય છે.
અને જ્યારે જુદા જુદા માર્ગ દેખાય?
ત્યારે મહારાજશ્રી કહે છે કે પોતાના ઈષ્ટ, એટલે કે જે આપણા આરાધ્ય દેવ હોય, આપણું મન, એટલે કે જ્યાં આપણી રુચિ હોય, અને આપણી ભજનરસ રીતિ, એટલે કે સાધનાની પદ્ધતિ, આ જે સંતોના ઉપદેશ સાથે મેળ ખાતું હોય એમને અનુસરવું.
એટલે પોતાના માર્ગ પ્રમાણે.
હા, જેમ કે ભક્તિ માર્ગના સાધકે ભક્તિ પર ભાર મૂકતા સંતોનો સંગ કરવો, જેઓ દાસોહમ ભાવની વાત કરે, હું દાસ છું. જ્ઞાન માર્ગવાળા સોહમ, હું બ્રહ્મ છું. સંતોનો સંગ ભક્તિ માર્ગવાળા માટે કદાચ એટલો યોગ્ય ન રહે, કારણ કે બંનેના ભાવ અને સિદ્ધાંત અલગ છે.
અને જો ઘણા સંતો માટે આદર હોય તો? બધાનું સાંભળીએ તો?
મહારાજશ્રી સ્પષ્ટ કહે છે, બધા સંતોની સેવા કરો, આદર આપો, એ બરાબર છે, પણ ઉપદેશ હંમેશા પોતાના ગુરુનો જ માનવો અથવા એ જ ઉપદેશ ગ્રહણ કરવો જે પોતાના ગુરુના સિદ્ધાંતો સાથે મેળ ખાતો હોય.
નહીતર ગૂંચવાડો થાય?
હા, અનેક ગુરુઓના વિરોધાભાસી ઉપદેશો માનવાથી મનમાં ગૂંચવાડો જ ઊભો થાય. પોતાના માર્ગ પર નિષ્ઠા રાખવી બહુ જરૂરી છે.
આ માર્ગદર્શનની સ્પષ્ટતા થઈ. હવે શરણાગતિ પર આવીએ. અમોલજી સિંગાપોરથી પૂછે છે કે જો શરણાગતિ આટલી સહેલી છે તો બધા કેમ નથી થઈ જતા શરણાગત? શું અડચણ આવે છે?
મહારાજશ્રી તરત જ સુધારે છે. સરળ ક્યાં છે? ભાઈ, સાંભળવામાં સરળ લાગે છે, થવું બહુ કઠિન છે. શરણાગતિ એટલે શું?
ખાલી ભાવુક થઈને કહી દીધું હું તમારો, એટલું જ નથી.
તો શું છે?
એનો અર્થ છે શરીરથી કોઈ પાપકર્મ નહીં, શાસ્ત્ર વિરુદ્ધનું કોઈ આચરણ નહીં, વાણીથી ફક્ત સત્ય, મીઠા વચન, નામ કીર્તન અને ભગવાનની ચર્ચા, બીજો કોઈ ફાલતુ બકવાસ બંધ. અને મનથી નિરંતર ભગવાનનું ચિંતન અને છેલ્લે મન સહિત પોતાને પૂરેપૂરા ભગવાનને સોંપી દેવા.
બાપરે, આ તો આખી જિંદગીની સાધના લાગે છે. સાંભળવામાં જેટલું સારું લાગે, કરવામાં એટલું જ અઘરું.
બરાબર. એટલે જ મહારાજશ્રી કહે છે કે શરણાગતિ કાં તો ઊંડા સત્સંગ અને વિવેકથી આવે, જ્યારે સમજાઈ જાય કે આ સંસારમાં કોઈ સાર નથી, બધું નાશવંત છે, ભગવાન જ એકમાત્ર સહારો છે.
અથવા?
અથવા તો જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવે, કોઈ ભારે વિપત્તિ, જ્યારે બધા સહારા છૂટી જાય, વ્યક્તિ એકદમ અનાથ જેવો અનુભવે અને ભગવાનને પુકારે ત્યારે શરણાગતિ થાય.
પણ એકવાર થઈ જાય તો?
હા, જો એકવાર સાચી શરણાગતિ થઈ જાય પછી ભય, ચિંતા, શોક બધું મટી જાય, પરમ શાંતિ અને આનંદ મળે, નિર્ભયતા આવે.
તો આ શરણાગતિ કે પૂર્ણ સમર્પણ માટે શું જોઈએ? ભગવાનની કૃપા કે આપણો પોતાનો પ્રયાસ? સાક્ષીજીનો આ પ્રશ્ન હતો, હિમાચલથી.
મહારાજશ્રીનો જવાબ બહુ સંતુલિત છે. એ કહે છે બંને જરૂરી છે, અનિવાર્ય છે.
બંને? પ્રયાસ પણ અને કૃપા પણ?
હા, જીવે પોતાનો પૂરો પ્રયાસ કરવાનો, એટલે કે પોતાની શક્તિ, ઇન્દ્રિયો, સમય બધું જ ભગવત કાર્યમાં, સારા આચરણમાં લગાવવું. જેમ કે ખરાબ બોલવાનું ટાળવું, ઇન્દ્રિયો પર કાબૂ રાખવો. આ થયો આપણો પ્રયાસ.
અને કૃપા?
પણ સાથે સાથે આ પ્રયાસનું અભિમાન નહીં રાખવાનું, મેં કર્યું એવો ભાવ નહીં, અને ભગવાનની કૃપા પર પૂરો ભરોસો રાખવાનો.
એટલે ખાલી પ્રયાસથી નહીં મળે?
ના, ખાલી પ્રયાસના જોરે શરણાગતિ ન મળે અને ખાલી કૃપાની રાહ જોઈને આળસુ બેસી રહેવાથી પણ ન મળે. પ્રયાસ અને કૃપા બંને સાથે મળીને કામ કરે છે.
એટલે કર્મ પણ કરવું અને કૃપાની આશા પણ રાખવી. બરાબર. હવે એક બહુ પ્રેક્ટિકલ મુદ્દા પર આવીએ, જે ઘણા લોકો અનુભવતા હશે.
કયો?
આંતરિક સાધના વિરુદ્ધ બહારની ક્રિયાઓ. વી દીક્ષિતજી લખનૌથી કહે છે કે ટીવી કે મોબાઈલ પર ભજન, પ્રવચન કલાકો સુધી સાંભળી શકીએ છીએ, પણ આંખ બંધ કરીને જપ કરવા બેસીએ ને તો મન ભાગી જાય છે.
હા હા, આ તો લગભગ બધાનો અનુભવ છે. અને મહારાજશ્રી આનો ભેદ બહુ સરસ રીતે સમજાવે છે.
શું કહે છે?
એ કહે છે કે ટીવી, મોબાઈલ પર જોવું, સાંભળવું એ બહિર્મુખ ક્રિયા છે, એટલે કે આપણી ઇન્દ્રિયો બહાર લાગેલી છે.
બહારની દુનિયામાં.
હા, શરૂઆતમાં ભગવાન તરફ રુચિ જગાડવા માટે આ સારું છે, ઉપયોગી છે, જેમ કે કોઈ ધાર્મિક સિરિયલ જોઈ, પણ એનાથી આત્માની જે ઊંડી સફાઈ થવી જોઈએ એ નથી થતી, ઉન્નતિ નથી થતી.
તો આત્મિક ઉન્નતિ માટે શું કરવું પડે?
એના માટે અંતર્મુખ થવું પડે.
અંતર્મુખ એટલે?
એટલે કે ઇન્દ્રિયોને બહારથી ખેંચીને અંદર વાળવી.
અને એ કેવી રીતે થાય? જાતે શાસ્ત્રોનો પાઠ કરવો, જેમ કે રામચરિત માનસ વાંચવું, એનો અર્થ વિચારવો, ચિંતન કરવું અને સૌથી મહત્વનું, એકાંતમાં ધ્યાનપૂર્વક નામ જપ કરવો. મહારાજશ્રી બહુ સરસ ઉદાહરણ આપે છે. કહે છે કે ટીવી જોતી વખતે અંદર જે સાપ બેઠો છે ને, આપણા મનના વિકાર, ખરાબ સંસ્કાર, એ તો સુરક્ષિત જ રહે છે. એના પર કોઈ હુમલો નથી થતો. પણ જ્યારે આપણે બધું બંધ કરીને, આંખ બંધ કરીને મનને ભગવાનમાં લગાવવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે એ સાપ પર લાકડી પડે છે.
એટલે જ મન ભાગે છે, વિરોધ કરે છે.
બરાબર. એટલે જ મન ભાગે છે, જૂની વાતો યાદ કરાવે છે, બીજા કામ યાદ દેવડાવે છે.
એટલે જ્યાં ખરી લડાઈ છે ત્યાં જ મન નથી ટકતું. ઘણા સાધકો પૂછે છે કે સેવામાં, કથા સાંભળવામાં મન લાગે, પણ જે મુખ્ય કામ છે, અંદર બેસીને જપ કરવાનું, એમાં જ કેમ બધા ડિસ્ટ્રેક્શન્સ આવે?
મહર્ષિ કહે છે, બસ આ જ તો ભજન છે, આ જ લડાઈ છે. કબીરદાસજીએ કહ્યું ને, મન કી તરંગ માર લે, બસ હો ગયા ભજન.
મનની તરંગોને શાંત કરવી એ જ ભજન.
હા, મનની આ ચંચલ વૃત્તિઓ સાથે લડવું, એને શાંત કરવાનો પ્રયાસ કરવો, એ જ સાચી સાધના છે. અને આના માટે નિયમિત એકાંત સાધના જરૂરી છે.
એકાંતમાં બેસવું.
હા, એમણે પોતાના ગુરુની વાત પણ યાદ કરી, પરમહંસ ઓમકારાનંદ સરસ્વતીજી મહારાજ, કે સાધુનો વેશ બદલવો સહેલો છે, પણ મનને જીતવું બહુ કઠિન છે. જ્યાં સુધી આપણા સ્વપ્ન અને સ્વભાવ શુદ્ધ ન થાય, ત્યાં સુધી વાત બને નહીં.
તો આ અંતર્મુખ જપ માટે ઓછામાં ઓછો કેટલો સમય આપવો જોઈએ? સાધકોએ પૂછ્યું હશે ને? મહારાજશ્રીએ કંઈ કહ્યું?
હા, સાધકોના આગ્રહ પર એમણે કહ્યું કે શાસ્ત્રો તો 2 ઘડી કહે છે, એટલે લગભગ 48 મિનિટ.
48 મિનિટ.
હા, એકાંત સાધના. જો એટલું ન થાય તો ઓછામાં ઓછી 1 ઘડી, એટલે 24 મિનિટ.
24 મિનિટ.
અને જો એટલું પણ ન બને તો છેવટે અડધી ઘડી, એટલે 12 મિનિટ. એટલું તો નિયમિતપણે શાંતિથી બેસીને ધ્યાનપૂર્વક નામ જપ કરવો જોઈએ.
ઓછામાં ઓછી 12 મિનિટ.
હા, એમણે તુલસીદાસજીનો દોહો યાદ કરાવ્યો, એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધી. થોડો સમય પણ જો સત્સંગ કે સાધનામાં આપીએ તો એ બહુ મહત્વનું છે. 12 મિનિટથી શરૂઆત કરીને ધીરે ધીરે વધારી શકાય. મુખ્ય છે નિયમિતતા અને પ્રયાસ.
આ ખરેખર બહુ વ્યવહારુ સલાહ છે. 12 મિનિટ તો કાઢી જ શકાય. સારું, હવે છેલ્લો મુદ્દો, સંસાર વ્યવહાર અને ભક્તિ.
હા.
શ્રીજલ મિશ્રાજીની માતા કેન્સરથી સાજા થયા, પણ સંબંધીઓ તરફથી જે પ્રેમ, સન્માન મળવું જોઈએ એ નથી મળતું, એટલે એ દુઃખી છે. આ સ્થિતિમાં શું કરવું?
અહીં મહારાજ શ્રી સંસારની જે કડવી વાસ્તવિકતા છે ને, એની સામે આંગળી ચીંધે છે.
શું કહે છે?
એ કહે છે કે સંસાર પાસે એવી આશા રાખવી જ નકામી છે કે તમે પ્રેમ આપો તો બદલામાં પ્રેમ જ મળશે, કે તમે કોઈનું ભલું કરો તો એ તમારી કદર જ કરશે.
એવું નથી થતું ઘણીવાર.
ઘણીવાર ઊંધું થાય છે. પ્રેમ સામે નફરત મળે, સેવા સામે અપમાન મળે. તો સાચો સેવક કોણ? સાચો પરમાર્થી કોણ?
કોણ?
જે આ પરિસ્થિતિથી દુઃખી ન થાય, વિચલિત ન થાય, કોઈ બદલાની આશા રાખ્યા વગર ફક્ત ભગવાનને રાજી કરવા માટે પોતાનું કર્તવ્ય કરતો રહે, કોઈ ટીકા કરે તો પણ સેવા ચાલુ રાખે, એ જ સાચી નિસ્વાર્થતા છે.
આ સમજણ રાખવી અઘરી છે, પણ કદાચ આ જ સાચું છે. આવો જ એક બીજો પ્રશ્ન હતો હનીજીનો, કે વૃંદાવનમાં ભજન બહુ સરસ થાય છે, પણ પોતાના શહેરમાં પાછા જઈએ એટલે એ માહોલ નથી રહેતો, ભજન અટકી જાય છે.
હા, આ પણ સાચી વાત છે.
આનું શું કારણ અને ઉપાય શું?
મહારાજશ્રી આ વાત સાથે સંમત થાય છે. એ સ્વીકારે છે કે વૃંદાવનનું વાતાવરણ દિવ્ય છે. ત્યાંના કણે કણમાં radha નામ છે, સંતો ભક્તોનું નિવાસ છે, નિરંતર ભગવત ચર્ચા થાય છે.
એટલે ત્યાં ભક્તિ સહેલી લાગે.
હા, ત્યાંનું વાતાવરણ ભક્તિ માટે અનુકૂળ છે, સાત્વિક છે. જ્યારે બહારના શહેરોનું વાતાવરણ મોટેભાગે કેવું હોય? રજોગુણી, એટલે પ્રવૃત્તિવાળું, દોડધામ, અથવા તમોગુણી, આળસ, પ્રમાદવાળું, જે મનને સંસાર તરફ ખેંચે.
બરાબર.
એટલે વૃંદાવનમાં ભજન જાણે આપણને પકડી લે છે, જ્યારે બહાર આપણે ભજનને પકડવું પડે છે, મહેનત કરવી પડે છે.
તો શું બહાર ભજન કરવું શક્ય જ નથી?
ના ના, એવું બિલકુલ નથી કહ્યું. મહારાજશ્રી કહે છે ભગવાન તો બધે જ છે. આપણા શહેરમાં પણ છે, આપણા ઘરમાં પણ છે, આપણી અંદર પણ છે. જો નામ જપને પકડી રાખવામાં આવે તો ગમે ત્યાં ભજન થઈ શકે છે. શરૂઆતમાં વાતાવરણનો પ્રભાવ નડે, પણ નિયમિત અને દ્રઢ અભ્યાસથી સાધક ગમે તે પરિસ્થિતિમાં સ્થિર રહી શકે છે.
એટલે પ્રયાસ ચાલુ રાખવાનો.
હા, વૃંદાવનની વિશેષ કૃપા છે એ વાત સાચી. ભજન ગેહ ફિરે બાહ, ત્યાં ભજન હાથ પકડીને ફરે છે. પણ પ્રયાસ તો બધે જ કરવાનો છે.
ખૂબ સરસ. તો શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગના ચિંતનમાંથી આપણે ભક્તિ માર્ગના ઘણા બધા પાસાઓ પર વિચાર કર્યો. મને લાગે છે કે જે મુખ્ય સંદેશ બહાર આવે છે એ છે કે NamJap એ કેન્દ્રમાં છે, એ મુખ્ય સાધના છે.
બરાબર.
અને એના માટે દ્રઢતા જોઈએ, એક પ્રકારની આધ્યાત્મિક જીદ જોઈએ અને કોઈ ફળની અપેક્ષા વગર સતત અભ્યાસ કરતા રહેવું પડે.
ચોક્કસ. અને સાથે એ પણ સ્પષ્ટ થયું કે શરણાગતિ જેવી ઊંચી અવસ્થા માટે આપણો પ્રયાસ અને ભગવાનની કૃપા બંને જરૂરી છે.
હા, એ બહુ મહત્વનું હતું.
વળી બહારની ધાર્મિક ક્રિયાઓ જેમ કે ટીવી પર જોવું, સાંભળવું, એ શરૂઆત માટે, પ્રેરણા માટે ઉપયોગી છે, પણ ખરી ઉન્નતિ તો અંતર્મુખ થઈને મન સાથે લડીને એને શુદ્ધ કરવાથી જ મળે છે.
અને આ બધા માટે સાચું માર્ગદર્શન.
હા, પોતાના માર્ગને અનુરૂપ સંતશાસ્ત્રનું માર્ગદર્શન લેવું પણ એટલું જ મહત્વનું છે.
આખી ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે. મહારાજશ્રીએ જે હઠપૂર્વક NamJap કરવાની વાત કરી, એ દૃઢ નિશ્ચય અને સતત પ્રયાસનો સિદ્ધાંત, એને આપણે આપણા રોજિંદા જીવનના બીજા પડકારોમાં કેવી રીતે વાપરી શકીએ? જેમ કે ભણવામાં મન ન લાગતું હોય, કે કામમાં ધ્યાન ટકાવવું હોય, કે કોઈ ખરાબ આદત છોડવી હોય, ત્યાં પણ આ જીદ કામ લાગે ખરી?
નિશ્ચિતપણે, બહુ સારો વિચાર છે. આ સિદ્ધાંત તો જીવનના દરેક ક્ષેત્રમાં લાગુ પાડી શકાય. ખરેખર વિચારવા જેવું છે.
હા, તો આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટેની સામગ્રી આપણને gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. અમે આશા રાખીએ છીએ કે સાંભળનારને આ ચર્ચા ઉપયોગી લાગી હશે.
આપના જે પણ વિચારો હોય, પ્રતિભાવો હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અને હા, gujaratitv.comને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.
ચોક્કસ. આવજો.